આજથી તેરસો છ્યાસી વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાળજે અસત્ય સામે જંગ છેડી પવિત્ર ઇસ્લામ ધર્મને બચાવવા માટે હઝરત મોહમ્મદ સાહેબના લાડલા દોહિત્ર હઝરત ઇમામ હુસેન તેમના બોતેર જાંબાજ સાથીઓએ ભૂખ્યા તરસ્યા રહી પોતાના અમૂલ્ય પ્રાણની આહુતિ આપી પવિત્ર ઇસ્લામ ધર્મને બચાવ્યું હતું. કરબલાના જંગને આજે સદીઓ વીતવા છતાં સમગ્ર વિશ્વના મુસ્લિમ સમુદાયના લોકો દર વર્ષે પરંપરાગત રીતે મોહરમ માસના પ્રથમ દિવસ દસ દિવસ કરબલાના શહીદોની યાદમાં શહીદોની સદા શહાદતને યાદ કરી તેઓની શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. પહેલી મોહરમથી દસમી મોહરમ સુધી તેઓની યાદમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ઠેર ઠેર આયોજન થાય છે અને મોહરમની દસમી તારીખ એટલે કે આશુરો અંસુરાના દિવસે વિશેષ નમાજ પઢવા માટે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં મસ્જિદોમાં ઉપસ્થિત થયા હતા. Bureau report, C N twenty four news.
આજ રોજ મોહરમની દસમી નિમિત્તે મોહરમ પર્વમાં છોટાઉદેપુર નગરની અંદર છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસર બરજોર સાહેબ દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી. લાઇટ વ્યવસ્થા, પાણી વ્યવસ્થા, કરબલાની અંદર અમારું તાજિયાના વિસર્જન માટે જેસીબી દ્વારા ખોદકામ કરવાનું થયું, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું મુસ્લિમ સમાજ વતી. તેમજ પોલીસ વિભાગનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જેઓએ ખૂબ સારી વ્યવસ્થા કરીને સાથ સહકાર આપ્યું અને આવનાર ઉર્સ છે આજથી બે દિવસ પછી, એમાં પણ ખૂબ સારી વ્યવસ્થા થાય એવી આશા રાખું છું. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મોહરમ પર્વની સૌને શુભકામના આપું છું.